નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ અને શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રાણું રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસો પચાસથી અગિયારસો છેતાલીસ, તુવેર અઢારસો રૂપિયાથી એકવીસો પચીસ રૂપિયા, તલ એકવીસોથી સત્યાવીસો નેવું, એરંડો આજે એક હજારથી અગિયારસો દસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો એકવીસ, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો સાઠ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી બારસો અઠ્યાસી, કપાસ આજે એક હજાર પચાસથી બારસો દસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, જામજોધપુરમાં એરંડો આજે એક હજાર એક્યાસીથી અગિયારસો છત્રીસ, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, તલ છવ્વીસો પચાસથી ઓગણત્રીસો પચાસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર પચાસ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો અગિયાર, નવી ધાણી બારસો પચાસથી પંદરસો છત્રીસ, ઝીણી મગફળી નવસો પચાસથી તેરસો એક, જાડી મગફળી નવસોથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ એક હજાર એંસીથી પંદરસો એકવીસ. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર એકતાલીસથી અગિયારસો અઢાર રૂપિયા, લસણ એક હજારથી એકતાલીસો પાંચ, તલ પચીસોથી અઠ્યાવીસો પંચાણું, અજમો બાવીસો પચાસથી ચાર હજાર નવસો, ધાણા અગિયારસો પચીસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એંસી, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો રૂપિયા, ઝીણી મગફળી અગિયારસોથી તેરસો દસ, કપાસ એક હજારથી પંદરસો. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો પાંચ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો એકથી પાંચસો છન્નું, મગ અગિયારસો એકથી ઓગણીસો એકસઠ, ચોળી અગિયારસો એકથી એકત્રીસો એકવીસ, તુવેર ચૌદસો એકતાલીસથી બે હજાર એક્યાસી, એરંડો એક હજાર છેતાલીસથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ તેરસો એકત્રીસથી અઢારસો એકત્રીસ, ચણા સાતસોથી અગિયારસો એકત્રીસ, કલંજી ચોવીસોથી તેત્રીસો દસ રૂપિયા, ડુંગળી બસો એકવીસથી બસો એકોતેર, સફેદ ચણા એક હજારથી સત્તરસો છોતેર. આગળ વાત કરવામાં આવે સોયાબીનની તો આઠસો એકથી આઠસો છન્નું, ધાણા નવસો એકાવનથી પંદરસો અગિયાર, ધાણી એક હજારથી પંદરસો એકસઠ રૂપિયા, લસણ ઓગણત્રીસો પચાસથી પિસ્તાલીસો વીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસો એકથી ચૌદસો પચાસ, જાડી મગફળી સાતસો એકોતેરથી તેરસો એકાણું, નવા ધાણા આજે બાવીસો એકાવનથી બાવીસો એકાવન. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં તો પંદરસો એકાવનથી સત્યાવીસો એકાવન, કપાસ એક હજારથી ચૌદસો પંચાવન. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ચાર હજાર બસો એક રૂપિયાથી પાંચ હજાર આઠસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.